ભાવનગરના ઉમરાળામાં છેતરપિંડી આચરવામાં આવી. સિલાઈ મશીન આપવાના બહાને છેતરપિંડી કરવામાં આવી છે. દસ ગામની મહિલાઓ પાસેથી પચાસ લાખ પડાવ્યા હતા. મહિલાઓ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દલિત અધિકારી મંચના આગેવાન હાજર રહ્યા હતા. છેતરપિંડી કરનાર સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા આવેદન આપવામાં આવ્યું છે.
છે. અત્યારે હાલમાં રાકેશભાઈ ફરાર છે અને લોકો મને ખૂબ હેરાન કરી રહ્યા છે. મારા ઘરે આવે છે, તમારા ઘરના ઘરેણાં આપી દો, તમારા ઘરની ચીજ વસ્તુઓ આપી દો, જે દસ હજારનું હોય, જે પાંચ હજારનું હોય, એ રીતના કરીને લોકો મારા ઘરે આવી અને ધાક ધમકી આપે છે મને, ને કોઈ બી વસ્તુ લઈ જવાની ધમકી મને આપે છે. હાલ હું રાકેશભાઈને ગોતું છું. મેં એમને ઘણા ગોતવાની ટ્રાય કરી અને ફોન કોલ કરું છું કે તમે મને પેમેન્ટ મારું ક્લિયર કરો, લોકોને પેમેન્ટ આપી દો, મને ઘરે આવીને હેરાન કરે છે એમ.
ફરિયાદ લખાવી છે આપે?
હા, મેં એસપી સરને ત્યાં ફરિયાદ લખાવી છે. હાલ મેં આપણે વડલા પોલીસ સ્ટેશને, અહીંયા એસપી સાહેબને ત્યાં બધી જગ્યાએ ફરિયાદ કરી છે. ઉમરાળા પણ મેં ફરિયાદ કરી છે કે લોકો મને હેરાન ન કરે અને રાકેશ સાહેબને છે ને જલ્દીથી જલ્દી પકડી અને લોકોના પૈસા એ રિટર્ન આપી દે બધાને.
રાકેશભાઈ સાથે તમે કઈ રીતે કોન્ટેક્ટમાં આવ્યા હતા?
આપણે રાકેશભાઈને આ મારા મારા કૌશરબેન ચૌહાણ છે એ તેમના દ્વારા મને આ જાણકારી મળી કે રાકેશભાઈ છે ને એ ફોર્મ ભરે છે આવી રીતના મશીનના, તો તમે એ કે આમાં કામ ચાલુ કરો એમ. તો તેમના દ્વારા મેં આ ફોર્મ ભરેલા એમ.
કઈ સંસ્થા હતી?
ને આત્મનિર્ભર ભારત સંસ્થા છે અને ઓમ ટ્રસ્ટ નામ હતું એમનું એમ. અને રાકેશભાઈ પ્રજાપતિ એવું કહેતા કે હું ટ્રસ્ટનો મોટો વડો છું એમ, કે સંસ્થામાં કોઈ પણ પ્રકારની કાંઈ પણ તકલીફ આવે તો રાકેશભાઈ પ્રજાપતિ પાંચ લાખ કે દસ લાખની સહાય તો એ આમ જ આપી દે છે એમ. આ રીતના ફ્રોડ કરેલો છે અને લોકોના કેટલા હદે પૈસા એ લઈને વયા ગયા છે એમ. અને લેપટોપના આપણે કેટલી હદે ફોર્મ ભરાવ્યા છે એમણે. લેપટોપના એમણે એવી રીતના સ્કીમ આપેલી હતી કે આઠસો પચાસ રૂપિયા છે ને લેપટોપની ફી તમે લ્યો ને એક મહિના પછી લોકોના ઘરે લેપટોપ પહોંચી જશે ઘરના એડ્રેસ ઉપર જ તે, અને ત્યાં આગળ જઈને પછી બાવીસો પચાસ રૂપિયા એ લોકોની પાસે ઘરેથી લેવામાં આવશે એમ. તો હાલ મેં બસો ફોર્મ લેપટોપના પણ ભરેલા છે, પણ લેપટોપ એક પણ લેપટોપ આપ્યું નથી.
હું ગારિયાધારથી ભાવનગર રહેવા આવેલી, ગડેચી વડલા રામજીની વાડી બાગેર અહેમદ ફ્લેટમાં. અને મારે બહુ પરિસ્થિતિ ખરાબ હતી, એના કારણે મને એક ફ્રેન્ડે આ રાકેશભાઈ પ્રજાપતિનો કોન્ટેક્ટ નંબર આપ્યો કે તમે, આશા કરીને મારી ફ્રેન્ડ હતી, એણે કીધું કે તમે આ સંસ્થા છે એમાં જોઈન્ટ થાવ ને છોકરીઓને પાર્લરનું ફ્રીમાં શીખવાડવાનું ને એવી રીતે એણે મને વાત કરાવી. એને પછી એણે નીલમબેનનો ને રાકેશભાઈનો નંબર આપ્યો. મેં એની સાથે વાત કરી. એણે મને એમ કીધું કે ભાઈ તમે આ વાત કરો. એને તે એણે મને વાત કર્યા પછી એણે એમ કીધું કે તમે સો છોકરીઓ ભેગી કરો એમ. તમે સો છોકરીઓ ભેગી કરી નાખી પાર્લર માટે. એ કે સંસ્થા તરફથી તમે અમને કીટ આપશો, તો એ લોકો અમને કાંઈ કીટ ન મોકલાવી. મેં એમને વાત કરી કે ભાઈ સો છોકરીઓ થઈ ગઈ છે, તમે મને કીટ મોકલી આપો. તો એણે એમ કીધું કે આજ મોકલું, કાલ મોકલું, એમ કરી બે ત્રણ દિવસ, ચાર પાંચ દિવસ કાઢી નાખ્યા એણે. પછી ચાર પાંચ દિવસ પછી એને એવો ફોન આવ્યો કે આપણી સંસ્થામાં આ પૂરું થઈ ગયું છે આપણે પાર્લરની કીટનું, આપણી સંસ્થામાં પહેલાં એવું આવેલ છે કે મશીનના ફોર્મ ભરો એમ. એટલે મશીનના એ કે પંદરસો રૂપિયા દ્યો અને ફોર્મ ભરો એવી રીતે. એટલે મેં પંદરસો રૂપિયા પબ્લિકને વાત કરી. પહેલાં મેં મારા ખુદના પર્સનલી ફોર્મ ભર્યા, મારા સગા સંબંધીના, કે એ લોકોના મશીન આવે ને પછી બીજાના આવે એવી રીતે.
અમારા પહેલાં ઘરના ઘરના ફોર્મ ભર્યા પછી મશીન આવ્યું અમારે, એટલે બીજાને બધાને ખબર પડી કે મશીન આવે છે, એટલે બીજા બધાએ ચાલુ કર્યું ફોર્મ ભરવાનું. એટલે એ બધાએ તે આવી રીતે ફોર્મ ભર્યા મશીનના. અને પછી રાકેશભાઈ અમારા ઘરે આવતા થઈ ગયા, એટલે અમે એને થોડુંક પેમેન્ટ ગૂગલ પેમાં આપતા અને થોડુંક કેશમાં આપતા હતા રાકેશભાઈને. તો અંદાજે અમારા છત્રીસ લાખ છે.
કેટલા રૂપિયા આપ્યા છે અંદાજે?
અને આવી રીતે મેં મારી બહેનોને પણ ચાલુ કરાવ્યું હતું, આયશાબેન, અફસાનાબેન બધાને, ને એ લોકોના થઈને બધાના થઈને એકાવન લાખ રૂપિયા છે અમારા લોકના. અને અત્યારે પબ્લિકને એવું થાય છે કે અમે લઈને જતા રહ્યા છીએ એમ. પબ્લિક અમને બહુ જ એટલે બહુ જ હેરાન કરે છે. અમે કોઈનો એકે રૂપિયો નથી લીધો. અમે ડાયરેક્ટ એ રાકેશભાઈને ગૂગલ પેમાં નહીં, રાકેશભાઈ અમારા ઘરે આવતા એટલે અમે કેશમાં જઈને આપતા હતા પૈસા. અમે એને ખૂબ ગોત્યા છે રાકેશભાઈને, પણ એ હાલમાં મળતા નથી. પબ્લિક અમને બહુ એટલે બહુ હેરાન કરે છે. ભાવનગરમાં રહેવા જેવું નથી અમારે અત્યારે હાલમાં.